નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ભારતી પ્રાથમિક શાળા ખાતે જ અહલ્યાબાઈને નિર્વાણ દિવસની ઉજવણી કરવામાં આવી છે. નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અકોટામાં ભારતી શાળામાં અહલ્યાબાઈ હોલકરજીના નિર્વાણ દિવસ નિમિત્તે જ વિદ્યાર્થીઓ દ્વારા તેમના જીવન પ્રસંગો વક્તવ્ય સ્વરૂપે રજૂ કરવામાં આવ્યા હતા. ઉપસ્થિતિમાં Vadodara શહેરના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન નિશિત દેસાઈ, ઉપાધ્યક્ષ અંજનાબેન ઠક્કર, વોર્ડ નંબર 12ના કાઉન્સિલર મનીષભાઈ પગાર, કાઉન્સિલર સ્મિતભાઈ પટેલ, રીટાબેન સિંઘ, વોર્ડ નંબર 12ના પ્રમુખ મહેન્દ્રભાઈ રાઠોડ, મહામંત્રી હાર્દિકભાઈ પટેલ અને પૂર્વ સભ્ય, પૂર્વ ચેરમેન મિનેશભાઈ પંડ્યા દીપ પ્રગટાવી અને કાર્યક્રમની શરૂઆત કરી હતી. સાથે જ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના બાળકોએ દિવાલ વોલ પર પેન્ટિંગ પણ કર્યું હતું. મહેમાનોને આની મુલાકાત પણ લીધી હતી.
ખૂબ સુંદર કાર્યક્રમ કે જ્યાં અહલ્યાબાઈ હોલકર માત્ર ને માત્ર એક દેશભક્તિનું એક ઉત્કૃષ્ટ ઉદાહરણ નથી, પરંતુ નારી સશક્તિકરણ, એક ગુડ ગવર્નન્સ અને એક અડીખમ યોદ્ધા, આ ત્રણેય સારા ઉદાહરણ એમના દ્વારા પૂરા પાડવામાં આવ્યા છે. આવા સુંદર કાર્યક્રમમાં કે જ્યાં બાળકો એમની વાતોને વાગોળતા હોય, આ કાર્યક્રમમાં ઉપસ્થિત એવા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના અધ્યક્ષ શ્રીમાન નિશિતભાઈ, ઉપાધ્યક્ષ બેન શ્રી અંજનાબેન, આપણા પૂર્વ અધ્યક્ષ અને જેમણે મારી સાથે કામ કરવાની મને પણ તક મળી છે એવા શ્રીમાન મિનેશભાઈ. ભારતનો જે ભવ્ય વારસો છે, ભારતનો જે ભવ્ય ભૂતકાળ છે, એમને કોઈ ચોક્કસ રીતે દબાવવાનો અથવા એમને કોઈ ચોક્કસ રીતે ભૂલાવવાનો પ્રયાસ પાછલી સરકારો દ્વારા કરવામાં આવ્યો છે. ક્યાંક ને ક્યાંક બાળકોના મનમાં એ પ્રકારની એક ભીતિ આપવામાં આવી છે. જ્યારે અમે પણ બાળકો હતા, આપણને પણ ખબર હશે, એક જ ગીત એમાં પ્રચલિત હતું, દે દી હમે આઝાદી બિના ખડક બિના ઢાલ. પરંતુ આપણે જ્યારે ઇતિહાસ સાચે બાળકો આપણે જોવા જઈશું ને, તો આ દેશને આઝાદ કરાવવામાં કરોડો લોકોના લોહી રેડીને પછી આ દેશ આઝાદ થયો. પરંતુ ક્યાંક ને ક્યાંક ઇતિહાસને ભૂલાવવાનો પ્રયત્ન થયો છે. ત્યારે આવી રીતે પુનઃજાગૃત આપણી હિન્દુ સંસ્કૃતિનો વારસો જ્યારે થતો હોય ત્યારે આવા સુંદર કાર્યક્રમના ઇનિશિયેટિવ બદલ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ અને મા ભારતી શાળાને ખૂબ ખૂબ હું અભિનંદન પાઠવું. શિક્ષણ સમિતિ સંચાલિત મા ભારતી પ્રાથમિક શાળા ખાતે રાણી અહલ્યાબાઈ હોલકરના જીવન ચરિત્રને વાગોળવાનું બાળકીઓ બાળકો દ્વારા જે એક ઇનિશિયેટિવ લેવામાં આવ્યું છે, આ ઇનિશિયેટિવથી બાળકો આપણા ભવ્ય ઇતિહાસને પણ જાણે, સાથે સાથે આપણા ભવ્ય વારસાને પણ સમજે અને બાળકોની અંદર પણ એક વક્તૃત્વ કળા વિકસે. આ બાબતે એક સુંદર પ્રયાસમાં ભારતી પ્રાથમિક શાળા દ્વારા કરવામાં આવેલો છે. મારી સાથે અમારા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના માન્ય અધ્યક્ષ નિશિતભાઈ, ઉપાધ્યક્ષ શ્રીમતી અંજનાબેન, અમારા પૂર્વ અધ્યક્ષ મારા મિત્ર એવા મિનેશભાઈ, અહીં ઉપસ્થિત સર્વે કોર્પોરેટરશ્રીઓ, સંગઠનની વોર્ડ 12ની સમગ્ર ટીમ અને તમામ મહાનુભાવો હાજર છે. હું ફરી એકવાર નગર પ્રાથમિક શિક્ષણ સમિતિને આ સુંદર ઇનિશિયેટિવ બદલ ખૂબ ખૂબ અભિનંદન તથા શુભેચ્છાઓ પાઠવું છું.
આજે અહલ્યાબાઈ હોલકરના 2051માં એમનો નિર્વાણ થયો, ત્યારથી આજે 2024નું વર્ષ છે. હવે આ અહલ્યાબાઈ હોલકરના જીવન ચરિત્ર વિશે બાળકો દ્વારા આજે ખૂબ સરસ સમજાવવામાં આવ્યું. માનનીય સાંસદ હેમાંગભાઈ જોશી આપણી વચ્ચે ઉપસ્થિત હતા અને મા ભારતી શાળાની અંદર આ સારો કાર્યક્રમ, એક સારો અભિગમ બાળકો દ્વારા ઉજાગર કરવામાં આવ્યો. એ આજના અભિગમને હું ખરેખર બિરદાવું છું. બાળકોએ જે આજે અહલ્યાબાઈ હોલકર વિશે જે જાણકારી આપી છે એ ખરેખર બાળકોની સૂઝબૂઝ અને બાળકોની સમજને ઉજાગર કરે છે. આ આવનાર દિવસોમાં દેશભક્તિ માટે આ બાળકો દેશનું ભવિષ્ય છે, ત્યારે ખૂબ સારું કામ કરી રહ્યા એવું મને લાગે છે અને આ બાળકોને ખરેખર બિરદાવું છું.